swaminarayan મંદિરના જે કે સ્વામી પર વધુ એક આરોપ લાગ્યો છે. જે કે સુરતના કોર્પોરેટર સાથે 1 કરોડની ઠગાઈ કરી છે. 1 કરોડની ઠગાઈ. સ્વામીજી 1 કરોડની ઠગાઈ કરે છે, ઠગબાજ બન્યા છે સ્વામીજી. રાહુલજી જે કોર્પોરેટર છે, પોતાના 71 લાખ સાથે પિતા અને મિત્રને મળી 1 કરોડ રૂપિયા સ્વામીને જમીન માટે આપ્યા. જે કે સ્વામી અને તેમના સાથીઓએ રીંજા ગામે swaminarayan મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે 700 વીઘા જમીન ખરીદવાના નામે કોર્પોરેટર પાસેથી 1 કરોડ પડાવ્યા. કોર્પોરેટરે વારંવાર પૈસા પરત માંગ્યા, પરંતુ સ્વામી પૈસા પરત નહોતા આપતા. આખરે કોર્પોરેટર હિમાંશુ રાઉલજીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી છે. પોલીસે ફરિયાદના આધારે સુરેશ શાર્દુલ ભરવાડ, જે કે સ્વામી, ભરત પટેલ, અમિત પંચાલ, રમેશ પંચાલ, પાર્થ ઉર્ફે મંસૂર, આ ઉપરાંત મૌલિક પરમાર સહિત 8 સામે ગુનો પણ નોંધ્યો છે. હિમાંશુ રાઉલજી જમીન માટે 71 લાખ, તેમના પિતાએ ચેકથી 15 લાખ અને મિત્ર શૈલેષે ચેકથી 15 લાખ મળીને 1 કરોડ 1 લાખ સુરેશ ભરવાડને આપ્યા. આ પહેલી વાર નથી કે જ્યારે જે કે સ્વામીએ જમીનના નામે કોઈ પૈસા પાસેથી પૈસા પડાવ્યા હોય. અગાઉ જે કે સ્વામીએ સુરતના તબીબ બાલકૃષ્ણ પાસેથી 1.34 લાખ કરોડ પડાવ્યા હતા. તો સ્વામીજી વિવાદિત છે, લોકોનું કરીને ભાગી જાય છે. swaminarayan મંદિર બનાવ્યું છે, ઠગાઈ પણ પ્રશાંત જોડે છે. પ્રશાંત, શું છે આખો મામલો? સ્વામીજી વારંવાર વિવાદમાં આવી રહ્યા છે અને લોકો ઠગાઈ પણ થઈ રહ્યા છે. કોર્પોરેટર ખુદ ઠગાઈનો ભોગ બન્યા છે એમાં અને ફરિયાદ પણ થઈ છે.
જી જનક, બિલકુલથી સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન જે હિમાંશુ જે છે તેમને જે ફેસબુક થકી એક વ્યક્તિનો સંપર્ક થયો હતો અને સ્વામીના સંપર્કમાં આવ્યા હતા અને તેમને swaminarayan મંદિર બનાવવા માટે જમીનની જે વાત કરી હતી અને ત્યારબાદ તેમની પાસેથી જે હિમાંશુ સહિત તેમના પૌત્ર અને સંબંધી પાસેથી જે છે પૈસા પડાવી લીધા હતા. લગભગ 1 કરોડથી વધુ જે છે રકમ પડાવી લીધી હતી અને ત્યારબાદ તેમના સંપર્ક વિહોણા થઈ ગયા હતા અને તેમને સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ તેમને વાદા પર વાદા આપતા હતા કે પૈસા પરત કરી દઈશ, પરત કરી દઈશ, પણ આજ દિન સુધી પૈસા પરત નહીં કરતા સમગ્ર મામલે જે હિમાંશુ જે છે સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચ્યા હતા અને જે રાજકોટના જે જુનાગઢના જે સ્વામી જે છે જે કે સ્વામી, તેમની ઉપર ફરિયાદ દાખલ કરી છે. હાલ સમગ્ર મામલે જે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જે કે સ્વામી સહિત 8 લોકો સામે ગુનો નોંધ્યો છે અને 8 પૈકી એક વ્યક્તિની અટકાયત કરી હોવાનું બી હાલ સામે આવી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર પ્રશાંત. તો આપ જોઈ રહ્યા છો જે કે સ્વામી ઠગાઈનો આ બાદશાહ બની ગયો છે. જે કે સ્વામી આ અગાઉ પણ ડોક્ટર સાથે ઠગાઈ કરી હતી. તો આપ જોઈ રહ્યા છો એક ઠગબાજ જે કે સ્વામી વારંવાર ઠગાઈ કરી રહ્યો છે, એમાં કોર્પોરેટર પર ઠગાઈનો ભોગ બનવો પડી રહ્યો છે.